તમે મઘેર આવે છે હવે. જો જોઈ લો ભાઈ, દર્શન કરી લો. મઘેર બહાર નીકળી છે. જો કે દેખાય છે આગળ આ બાજુ છે તે બહુ મજા આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? તો હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાને દિલથી સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ જોતા હોય ને બધા મોજમાં મોજમાં જ રહેવાનું. મિત્રો અત્યારે આપણે ક્યાં છે ને તમને જો બતાવું ક્યાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મહાદેવના મંદિરે સ્ટાર્ટ કર્યો છે, એ પણ સોમનાથ મહાદેવ જોઈ શકતા છો. આપણે અહીંયાથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આપણે ફોર વ્હીલ લઈને આવ્યા છે, પણ છે ને ફોર વ્હીલ ડ્રાઇવિંગ કરવું એટલે થોડુંક અઘરું પડતું હતું, એટલા માટે હવે અહીંથી જવાનું છે ત્રણ ચાર લોકેશન, એ પણ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી મહાદેવના દર્શન કરી લો મિત્રો. જો તમે થોડુંક ઝૂમ કરો એટલે તમને દર્શન પણ થઈ જાય, કેમ કે મોબાઈલ અંદર અલાઉડ નથી, બહારથી છે, બહાર તમે ઉતારી શકો છો. બાકી અહીંયા લોકર આપેલા છે ને એમાં જમા કરાવી દેવાના રહેશે. બીજા ફેમિલી લોક છે એ બધા ગયા છે આમ દર્શન કરવા. હજી આપણે બહાર છીએ, દર્શન કરવા જવાના છે. પહેલાં તમને દર્શન કરાવી દઉં, પછી અમે દર્શન કરીએ. બાકી અહીંનો નજારો જો મિત્રો કેમ છે, બાકી કાંઈ ઘટે સોમનાથ. બાકી પ્રસાદીની બારી અહીંયા છે, પ્રસાદી લેવી તો આપણે લઈ શકીએ છીએ. પબ્લિક બહુ છે ભાઈ, કેમ કે આ સોમવાર છે ને એની હિસાબે પબ્લિક બહુ છે, એટલા માટે પબ્લિક બહુ છે. ને બાકી સંજય ને છે અમારે આમ બેઠા છે, હું આ બધું વહી આવું છું, કેમ કે ઓલા લોકો આવે છે ને તો પાછા અહીંથી રિટર્નમાં અહીંથી નીકળવું પડે, જવા ટાણે આમથી જવું પડે, એટલા માટે અહીંયા ઊભું પડશે. બાકી આપણી કાર છે પાર્કિંગમાં આમ પાર્કિંગ કરીને આવ્યા છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધે ક્યાં ક્યાં જવાનું છે નવા નવા લોકેશન ઉપર એ પણ તમને બધું બતાવીશ. મિત્રો અહીંથી દર્શન કરી લો તમે. અમે દર્શન કરીને આવ્યા છે, થોડોક પાસે મંદિરની બાજુમાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તો એવી રીતે નજારો આવે છે, તમને બતાવું થોડોક બાજુમાંથી, કેમ કે આમાં તો સેટેથી રેલિંગ વટીને આવ્યા છે આપણે. બાકી આ બધું છે ને બંધ થઈ ગયું, પહેલા હતું ને બધું ચાલુ હતું, હવે ઉપર લઈ લીધું ને એટલા માટે. હવે આપણે જવાનું છે નવા લોકેશન ઉપર બીજા, કેમ કે દર્શન કરવા જવાનું છે, બીજું ધામ લેવાનું છે, જઈએ છે બીજા ધામ માટે. પહેલા થોડી ખરીદી કરવાની છે તો ખરીદી કરી લઈએ. બધા અમે વેટ કરે છે આપણો, જઈએ. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મોગલમાં, દર્શન કરી લો. ચાલો તમને પણ દર્શન કરાવીએ. ત્રાસલી ગામ છે, ત્યાં છે મોગલમાનું ધામ આવેલું છે.
આપણી રોડ ઉપર ફોર વ્હીલ પડી છે, અમે પડી છે એમ કે સાઈડ રાખીને આવ્યા છે. આવેલું છે આ કોડીનારની થોડી કોટી ને આપણે પંદર કિલોમીટર એવું હોય છે અંદાજે. વળતા જ આવે રોડ ઉપર પ્રાસલી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે સુગારા, તો કે ખોડિયારમાંનું ધામ છે સુગારા. તમે જોઈ શકો છો આ છે ગેટ, અંદરનો એન્ટ્રી ગેટ. ને અહીંથી જવાનું છે કુના તરફ. પહેલાં હનુમાન દાદાના દર્શન કરી લઈ, કેમ કે અહીંયા સાઈડમાં હનુમાન દાદા બિરાજમાન છે. દર્શન કરી લો તમે પણ. આપણે ફોર વ્હીલ અહીંયા સાઈડમાં લગાડી દીધી છે. બધા નીકળી જશે આગળ ને હું છું પાછળ, એકલો પાછળ હાલો જાઉં છું. આપણી એનો છે ને સાયા રાખી દીધી એનો આને, કેમ કે પાછા આવીને તડકા તો ગરમ થઈ જશે વધારે, એટલે સાયા લગાડી દીધી સાયા. ચાલો જઈ દર્શન કરવા. મગરના દર્શન થાય તો મગર માતાજીના તમને પણ કરાવીશ, કેમ કે મગર માતા બહુ હોય છે, તો હોય તો દર્શન કરાવીશ. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અહીંયા હોય એટલે આ બાપુશ્રી અહીંયા સેવા કરે છે. ને અહીંથી બગીચા ઉતરો એટલે મગર માતાજીની મૂર્તિ બનાવેલી છે. મતલબમાં જોવો તમે, નથ નથ પહેરાવેલી મસ્ત મજાની મગર માતાનું છે મૂર્તિ બનાવેલી છે. તમે પણ દર્શન કરી લો. અહીંનો નજારો છે ભાઈ કાયદેસર એક નંબર આવે છે. તમે જો ખાલી ધજા કેમ ફરકે છે, ખાલી એક નંબર નજારો છે. ફરવા હોય ને તો અત્યારે એક નંબર લોકેશન છે, કાંઈ ઘટે નહીં. ચાલો તમે અંદર પણ લઈ જાઓ. આ છે ને ભાઈ ગુનો છે, કતારનો ગુનો છે. મગર માતા હોય તો તમને દર્શન કરાવીએ. કન્ટિન્યુ રહો બ્લોકમાં. તો જાઓ પેલા ચાલો માતાજીના દર્શન કરી લઈએ. ત્રણેય બેનો છે, દર્શન કરજો તમે પણ. ખોડિયારમાં અહીંયા પણ છે, મેન સ્થાનક અહીંયા છે ખોડિયારમાંનું. એ પણ દર્શન કરી જો.
અહીંયા છે જસા દાદા.
મિલા.
મહેશલા કેમ છે તો?
ટાંગો ફેરી હો. મગેર હોય ને તમને બેન દઈ દેવા.
મઘેર છે ને સામે છે, જો આપણે નથી દેખાય મંદિર છે. હા, અહીંયા છે, જો આ છે ને અહીંયા છે, આ દેખાય ને આપણું અહીંયા છે, જો અહીંયા અહીંયા જો હવે બહાર નીકળે ને તો દેખાય વધારે. મહેશલા કેમ છે તો? પોતારે ગમે એવો કાર પડે ને તો આ પાણી ન ફૂટે. જો નીકળી, આમ જો નીકળી, આમ જો નીકળી, જો નીકળી જાવી જો મગર માતા દર્શન થઈ ગયા.
આમ જરી. હા, હવે આવ્યો.
જો કેમ નીકળી ને, કેમ મગર પેગે દર્શન થયો ને ન થાય ગળીમાં નીકળી ને. જોઈ લો ભાઈ, દર્શન કરી લો. મગર બહાર નીકળી છે. જો કે દેખાય છે છે. આગળ આ બાજુ છે તે બહુ મજા છે. આ બાજુ થોડીક આવી જાય ને તો દેખાય. તડકો છે ને દી એને પાણી પડે છે, એમાં થોડુંક ઓછું દેખાય. કેમ છે સંજય? રેડી દેખાય ને? નાખો અહીંયા કેમ નાખો નહીં. જો કેમ છે કોનો મગર આ બધું આવતી નથી ને અહીંયા ઊભી ગઈ છે. હવે અહીંયા ઊભી ગઈ છે, દેખાય છે અંદર. તો અહીંથી દર્શન છેલ્લા છેલ્લા કરી લો ભાઈ, નીકળી જઈ. કેવી રીતે બેઠી છે મગર માતા જો. આમ તો જો, હા એ તો કેવડા મોટા મોટા છે
હમ બાની કે જાવ.
મગર. હવે હલશે નહીં ભાઈ, બે જશે ખૂણામાં. જો એ તો ઉપર છે બે બધા.
મિલા નીચે.
ફાઇનલી મિત્રો હવે જઈ રહ્યા છે આપણે બીજા મંદિરે. એ મંદિરના પણ દર્શન કરાવી દઈએ ત્યાં પણ, કેમ કે મઘેર માતાજીના પણ દર્શન થઈ ગયા છે. અહીંયા સાત વાગે છે ને ભાઈ આરતીના ટાઈમે મઘેર માતાજી આવે છે. તો કિસ્મત હોય ને દર્શન થઈ જાય, અમારે થઈ ગયા છે. તો ખાલી અમે આવ્યા ને એટલે અમે અંદર બેઠા છે, અને પણ દર્શન કરાવી દઈએ પાછા એક વખત.
તો અંદર બેઠા છે જય માતાજી. ચાલો મિત્રો, જઈએ છીએ બીજા મંદિરે, ત્યાં પણ દર્શન કરાવી. ત્યાંનું લોકેશન પણ સારું છે, ત્યાં પણ તમને બતાવી. અહીંયા જરૂરથી જરૂર એક વખત તો આવજો. ત્યાં સુગારા છે, ઘાટવડ છે, મતલબમાં સુગારા કહે છે, પણ ઘાટવડ નાખો ને મેપ ઉપર તો તરત અહીં બતાવશે. કોડીનારથી આવો તો દસથી બાર કિલોમીટર જેવું થાય છે અંદર, બસ એટલું છે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. ચાલો જઈએ છીએ, ચાલો દર્શન કરી લો. ચાલો જઈએ છીએ એ મંદિરે, મોટા મંદિરે. પણ અહીંથી જવાનું જ મને મગેર આવી જોવું હોય તો આવો. જો પાસે આવી ગઈ, જોઈ શકો છો તમે, મગેર આવે છે હવે. જોઈ શકો છો પાણીમાં ગળી ન જાય, જો ગળી ગઈ છે અહીંયાથી. જય હો ખોડિયારમાં. હવે જો એટલામાં કંઈક નીકળે તો તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે મેન સ્થાન છે અહીંયા સુગારા ખોડિયારમાં ઘાટવડ. જો પેલા છે મગર માતા, તો દર્શન કરી લો. ચાલો અંદર પણ તમને દર્શન કરાવી દઉં. ચાલો બધા દર્શન કરી લો. પછી અહીંયા આવેલા છે રામદેવ બાપાનું સ્થાનક છે, ત્યાં પણ દર્શન કરી લો. ચલો બાકી અમે હનુમાન દાદાનું સ્થાનક છે, ત્યાં લઈ જાઓ દર્શન કરાવવા. બાકી ભાઈ અહીંનો નજારો છે ને કાયદેસર એક નંબર છે. પવન આવે પૂરો. જુઓ તમે, આ બધો બગીચો છે, આ બધો આ સ્થાનકનો છે બધો. તો આ નારિયેળનો બગીચો છે ને પૂરેપૂરો બધો સ્થાનકનો છે મતલબમાં. જો અહીંયા હવન થાય ને મોટા મોટો હવન, ત્યારે આ બધું ભરેલું હોય પબ્લિક, આમાં પૂરેપૂરું બધે પબ્લિક હોય. ત્યારે માનતા આવેલી છે અહીંયા. તો બાકી ચલો અહીંયા પણ દર્શન કરાવી દઉં. અમે હનુમાન છે ત્યાં પણ દર્શન કરાવી દઉં. સતીમાં તો મિત્રો દર્શન કરી જાઓ. અહીંયા છે હતીમાં એમના બેનપણી છે. ચાલો હવે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા. બાકી ભાઈ એનો નજારો છે ને એકદમ મસ્ત છે. એક ખેલા જરૂરથી જરૂર આવજો ફરવા. મારું તો એવું કેવું છે તમને કે ભાઈ એક ખેલા તો ફરવા આવવું હોય ને તો અહીંયા આવજો. લોકેશન એક નંબર છે, દર્શનના દર્શન પણ થઈ જાય ને ફરવાનું ફરવાનું પણ મજા આવી જાય તમને. કેમ કે અહીંયા ગુનો એવો છે, મઘેર માતાજીના પણ દર્શન થાય છે. બાકી જો આ બગીચો કેવો છે ખાલી જો. અહીંયા છે હનુમાન દાદાના સ્થાનક છે, શંકર ભગવાનની શિવલિંગ આવેલી છે. અહીંયા પણ દર્શન કરી જો. અહીંયા છે ગણપતિ દાદા, અહીંયા છે મહાદેવના દેવોના દેવ મહાદેવ. એટલે નંદીમાના દર્શન કરી લો.
ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે થોડુંક આમાં ફરવા જઈએ છીએ. અમે તે નેવરા છે તો થોડોક ટાઈમ કાઢી લઈએ. હવે હજી હજી લેવાનું છે કામ મતલબમાં, પણ હવે જોઈએ છે ટાઈમ રહીને તો આગળ લેવાનું છે. કે અહીંથી લગભગ થાય છે ત્રીસ ચાલીસ ત્રીસની ચાલીસ કિલોમીટરની આસપાસ રહી છે. તો જોઈએ છે, જવાનું થાય તો તમને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો બતાવશું. મિત્રો, એક લોકેશન ઉપર પાછા આવ્યા છે, ગુણેશ્વર મહાદેવ. જોઈ શકો છો, અહીંનો નજારો પણ કાંઈ ઘટે એમ નથી. મેન મેન લોકેશન છે ને એ લીધા છે. મિત્રો, અહીંથી છે ને કેવી રીતે પાણી આવે તમને બતાવું. જો અહીંયા પણ પાણી કેવી રીતે આવે છે, સામે પણ આવે છે પાણી, તમને બતાવો. તો અહીંયા પાણી નીકળે છે, બે ઠેકાણે નીકળે. જોઈએ મિત્રો, જો કેવી રીતે પાણી આવે છે તમને બતાવું. ઉપરથી પાણી આવે છે. વૈજ્ઞાનિક લોકો આવી જશે પણ તો પણ ખબર નથી પડી કે ક્યાંથી પાણી આવે છે. મમ્મી દાદાના પણ દર્શન કરી લો. અંદર છે શિવલિંગ છે, ડાયરેક્ટ શિવલિંગ ઉપર જ પાણી જાય છે. બાપા, સીધું પાણી છે ને ભાઈ અહીંયા નીકળે છે. આવું છે લોકેશન અહીંનું, એક નંબર લોકેશન છે.